વલસાડના હનુમાન ભાગડામાં પવન સાથે વરસાદને લઈ નાળિયેરીનું ઝાડ મકાન પર ધરાશયી થયું. ઘરમાં રહેલ મહિલાનો ચમત્કારિક બચાવ, મકાનમાં નુકસાન થતા પરિવારને સહાયની આશા. વલસાડના હનુમાન ભાગડામાં પવન સાથે વરસાદને લઈ નાળિયેરીનું ઝાડ મકાન પર ધરાશયી. ઘરમાં હાજર મહિલાનો ચમત્કારિક બચાવ, મકાનમાં નુકસાની થતા પરિવારને સહાયની આશા. વલસાડના હનુમાન ભાગડા ગામ ખાતે પવન સાથે વરસાદને કારણે નાળિયેરીનું વૃક્ષ મકાન પર ધરાશયી થવાની ઘટના બનવા પામી હતી. જો કે વૃક્ષ ધરાશયી થતા ઘરમાં કામ કરી રહેલી મહિલાનો તો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટનાની જાણ સ્થાનિકો અને ગામના સરપંચને થતા સ્થળ પર દોડી આવ્યા હતા. વૃક્ષ પડવાને કારણે નુકસાની થતા પરિવાર રસ્તા પર આવી ગયો હતો. પરિવારે સરકાર પાસે સહાયની માંગ કરી હતી.
જી, ભાગડાખુર્દ સરપંચ પ્રીતિ પટેલ. આજરોજ જે ઘટના બની, ગીતાબેન અરુણભાઈ રાઠોડ જે ભગત ફળિયા ત્રણ રસ્તા પર રહી છે, એમનું મકાન આજે વર્ષોથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ ઉપર બાપદાદાથી રહેતા આવેલા અને સ્વામીની જમીનમાં પ્રદીપભાઈ ચૌહાણની જમીન આવેલી અને એના અંદર ઘણા ઝાડવાઓ છે. વારંવાર મેં તો કીધું જ છે કે ભાઈ, તમે આવીને સાફ કરો, એ લોકો કોઈ ધ્યાનમાં લીધું નહીં. અને આજરોજ જે ઘટના બની તો નારિયેળી તૂટી પડી અને એ તૂટી એટલે દિવાલ પર પડી અને પતરા આખા તૂટીને સાફ જ થઈ ગયા. અંદર ઘર વખરી સામાન, વાસણ બાસણ બધું જ એ થઈ ગયું. અને જે ગીતાબેન અરુણભાઈ જે મકાન માલિક ખરા, એમને સ્ટેન્ડ મૂકેલું છે, જેવું માથા પર પડ્યું એટલે એમને દુખાવો પણ ચાલુ થઈ ગયો અને તકલીફ એટલે મા દીકરા બે જ છે, ઘરમાં કોઈ આપી ચલાવવાળું કે કોઈ કરવાવાળું છે જ નહીં મળે. એટલે એક જ અમ, અ, માલિકને આશા કે આપણને કે એ લોકોને ઘર વખરી જે સામાન બગાડ્યું છે એ રાહત કરી આપે. અને મારા પંચાયતથી તો કેવું છે કે મારાથી થાય એટલું તો હું કરવાની છે, પણ માલિકથી જે થયું છે ને આ- આજે હું એક નારિયેલીથી કરું, બીજી નારિયેલી પડે, બીજી ત્રીજી પડે તો એની જવાબદારી કોણ લેશે? એ તો માલિકે જ લેવું પડે ને.
મારું નામ ગીતાબેન અરુણભાઈ રાઠોડ, ચાલીસ વર્ષથી રહેતા છે અને આ બાજુની જમીનમાંથી નાળિયેરી પડી, બાર સાડા બારે પડી અને હું રસોઈ બનાવતી હતી, તો રસોઈ બનાવતી હતી ને એકદમ આવી પડ્યું તો મને આ સ્ટનમાં આંચકો લાગ્યો છે, ગુપ્પટ અને માથામાં ગુપ્પટ લાગ્યું છે અને હાથમાં ગુપ્પટ લાગ્યું છે અને આખું મારું ઘર તૂટી ગયું છે અને અમારું કોઈ રરવાવાળું કોઈ નથી, છોકરો જાટો છે. નુકસાન ઘણું થયું છે, પતરા બધું ભાંગી ગયું છે. કરી છે પણ એનો કોણે ફોન ઉચક્યો નથી ને આવ્યા નથી જોવા હારું. અને બાજુમાં બી બીજી બી નાળિયેરી પડે એવું છે, તો સાહેબ રાતના જો પડી તો અમને ફૂટેલામાં હું થઈ જાય તો અમને થોડી ખબર પડવાની છે.
કોણ જવાબદારી લેવાનું?
અ, વિક્કી અરુણભાઈ રાઠોડ. અમે અત્યારે કમસે કમ અમે પચાસ સાઠ સિત્તેર વર્ષ જેવા રહીએ અમે. તો મેં આજે મેં જોબ પર હતો ને ફોન આવ્યો કે ઘર પર મમ્મી કે નારિયેળ તૂટી પડી છે. મેં જોબ પરથી ઘર આવ્યો, ઘરે આવીને જોયું તો બહુ નુકસાન થયેલું, પતરા તૂટી ગયા અને વાસણ ને બધું બધું થઈ ગયું, નુકસાન થયું. હા, જમીનવાળાને નારિયેળવાળાને ફોન કર્યો તો ફોન જ કહે કે અમારા આમ છે અને તેમ છે, કહેવા લાગ્યા ને કહેવા લાગ્યા કે અમારથી અવાહે નહીં ને આમ કોઈ કહેવા લાગ્યા ને ફોન પાછો કર્યો, ફોન ઉચકે નહીં પાછા.